હા ભાઉ વાહ, મસ્ત ભાજી બનાવી છો તું તો.
તો મિત્રો, સૌપ્રથમ એમાં જશે ચપટી એક રાઈ.
હા, પછી રાઈ હોય?
નો હોય?
ભાજીમાં રાઈ હોય?
તો હું નાખીને વઘારવા અને ફટક્યો.
એ તારે બધાને મિત્રોને રાય આપવાની છે, એટલે કે તારે ભાજી કેમ બની શીખવાડવાનું છે. રાય એમાં નાખવાની નથી.
નાખી મેં તો.
એ તેલ ઉભરાઈ ગયું.
તેલ નથી ઉભરાણું, બટર છે.
હું વાત કરે, બટર છે?
હે, શું રાઈ નો હોય?
મને નથી ખબર હો બહુ.
તું જા તો ભાજી વાળાને પૂછતો હોય તો ફટાફટ જા, એમાં એમ કે ભાજીમાં રાઈ હોય કે ન હોય.
હું
આ નો નો કરે, આને હું ખબર પડતી હશે જાણે કે.
અને ઓલું નાખ્યું હું તને કહેતો તો ઈ ભીંડો.
શું ઓલું? આતાની ઘેરે ક્યાંય ભીંડા નો નાખવાનો હોય ભાજીઓમાં.
અરે તેથી તો જાની પડી હતી કે ભાજીમાં ભીંડો હોય, ભીંડો હોય, ભીંડો હોય એમ કરતી હતી.
ઈ પાવ ભાજીમાં હોય, આ રોટલી ભાજી ખાવાની છે એટલે નો હોય.
એટલે લે વાહ ભાઈ વાહ, પાઉં ભાજીમાં ને રોટલી ભાજીમાં ફેર હું? રોટલી ન કરી હોય તો હમણાં પાઉં લઈ આવો એટલે પાઉં ભાજી થઈ જાય તારે.
કરી નાખી ક્યારની
એટલે એમને પેલા રોટલી કરી હતી. વાહ ભાઈ વાહ, હં
રોટલી પેલા નથી કરી, પેલા વઘાર કરવા મૂકો,
હાલ ઓલું દઉં.
વાહ ભાઈ વાહ, જો ભાઉએ ભાજી
ઓલે પેલા બાફવા મૂકો ને પછી
હાલે.
ક્રશ કરી નાખી છે.
અત્યારે વઘાર કર્યો. હા,
ક્રશ મસ્ત થઈ ગઈ છે. હે,
બધે પરલા હાવ કાંઈ ખબર નથી પડતી. ઈ ખબર નથી પડતી ભાજીમાં ભીંડો હોય. હું તો ગમે ઈ કહું,
એટલે તું કે એ અમારે માનવું પડે પાછું.
અને વઘારમાં ક્યાંય રાઈ હોય નો હોય.
તો અમે દાંત પાડી છીએ એટલે ઓલા યેસુને ભાજીનો વાળાને પૂછવા મોકલો કે ભાઈ ભાજીમાં રાય હોય કે ન હોય.
છે કોક મીઠા વગરના કહે આપને મા દીકરાને, તારા પપ્પાને એટલી ખબર નથી પડતી બટા.
હું હું નથી ખબર પડતી
શું કરવું મારે તો કે ભાજીમાં ભીંડો હોય કે ન હોય.
તે ન જ હોય.
તાકડી કે મારે ભીંડો હોય તો જ ખાવી છે.
પણ તું ઓલી વખતે એમ કહેતી હતી ને કે ભાજીમાં ભીંડો નાખીને બહુ મસ્ત ટેસ્ટ આવે, એટલે હું તને એમ કહેતો ભાજીમાં ભીંડો નાખ્યો તો જ મારે ખાવી.
એટલે ન ખાય, પણ આપણે નથી નાખતા, શીકણી થાય તમાર જેવી ભાજી ઓટલે.
એ છીકણી તો થાય તારા જેવી, મારા જેવી નહીં.
આજ વાળ કપાવા ગયા તો કીધું તું દાઢી કરાવીને આવજો, તો કે પચાસ રૂપિયા લે. મને એમ છે, મને એમ છે હું મરે ને તો ચાર શ્રીફળે ની બાંધે ને બાંધશે તો અહીંયા પાદર પૂગીને ફોડીને ગરસી જાહે.
તે લે તો લે દાઢ, પણ એમ નહીં, બકરીની ખરી જેવી દાઢી આવતી હોય એમાં પચાસ રૂપિયા ન દેવાય, એના કરતા બે રૂપિયાની બ્લેડ લઈને એ આખા કરી નાખવાની હોય. તને ખબર પડે કે નહીં? હમણાં મંદી મંદી કરતી હતી, થોડોક બચાવ કરો, પાર્લરમાં જવાનું બંધ કરો.
નહીં એટલે મોતી સીમલા ફરવા જાવો હોય તો હું કેતી ગઈ પાર્લરમાં.
હમણાં કપાઈ એવી બે હજાર ના વાળ,
ઈ વાળ તો કપાવા પડે, મતા ઘોડાને પૂંછડા જેવા થઈ ગયા તો કપે જ ને.
તે હવે તો ગધેડાના પૂંછડા જેવા કરીને આવી તું.
હજી એવા જ છે,
ઈ હારા
ઘોડાના પૂંછડા જેવા હતા એ સારું હતું, કેવા કરીને આવી હશું?
હજી એવા જ છે.
તો પછી એમાં કઈ ફેર નથી પડ્યો જાજો કઈ.
બે ભાઈઓ મંડાઈ પડ્યા છો ને તું આવા દે માર દેરાણી, પછી વારો છે તારો તો પટમાં લઈ બેયને.
ગયો યસુ ગાયે ચડી ગયો આમાં. યસુ આમાં જોજો, ફરક તું હાથમાં પકડાઈ જાય ખોટું.
જો એ માર્મિકે કીધું હરખ તો હાથમાં પકડાઈ જાય, ધ્યાન રાખજે.
તો એ હું છે કઈ ખબર જ નથી પડતી. બે ભાઈઓને રોટલી થઈ ગયા પછી કે મારે પાવ જો હે ઘરસો રોટલા આવે.
એટલે ભાજી તે બટરમાં બનાવી
આ પડ્યું અમૂલ બટર.
તો મારે ચીજ જોહે હશે ચીજ.
ચીજ લેવા ગયા મારા ગઈઢા હતા
કોણ ક્યાં
મેંદેડા.
થઈ ગયા તી લઈને અહીંયા જેતલસર પૂગે?
તો જાવ હામાં ટુ વ્હીલ લઈને.
એ તો બીજા હાલીને જાય ને એને ટુ વ્હીલ નથી આવડતી. હે તો કેમ કરશો? અય જવાબ દે.
એને આવડે જ છે યુના, એ આપતા જ પેલા લઈ ગયો ને આવું તો
હવે હું હવે નથી હાંકતા, વેસાઈ ગયું પીસા કરવાને.
તો તમે લઈ ગયો.
તો તું લઈ દે ને મને કે
મને એક્ટિવા નથી લઈ દેતા ને ગામમાં ટ્રેક્ટર લઈ દેવા.
એ ટ્રેક્ટરની વાત જ નથી થતી.
હા ઈ યુના લ્યો ને.
યુના નહીં, લુના લુના લ્યુના એ લ્યુના.
તમારે મને એક્ટિવા હાય નહીં બાય જાવ માય.
હાય, તું જાને માય મને કેતી. હા જા તું જા,
વાવ દીકા.
તને કહી દીધું ને.
હું કહેતી હતી તમને, મને હવે કહેતી નવી એક્ટિવા લઈ દેવાની હે.
હું હા માર્મિક લઈ દે એમ કીધું. માર્મિક ધંધે સડે ને પછી માર્મિક લઈ દે એમ કીધું. ઓકે સારું, અત્યારે ભાજી બનાવવાનું ધ્યાન દો, આપણે એક્ટિવાનું કાંઈ નથી કરવાનું.
હું ઓય ઓય કા તમારે તમારા બા રે ભણે તો અમાર મા દીકરાને પ્રેમ તે અમે મા દીકરો જ છે.
મા દીકરાનો પ્રેમ તો જોવો બે વાતે કરી લેવી.
નહીં માં નહીં, બસ માં બસ.
હા હા જો હા ભાઈ હમણાં વહીએ નકર હમણાં ભાઈ થપડે પડશે ઘડીક વાર પછી હમણાં.
ઈ તો વાયડા થઈ જ મારવાય પડે, કઈ માથે નથી ચડાવવાના.
હવે તમારું કરો ને, તમે ખબર છે ને
મારે એને કાલ હવે પારકે પાદર લઈને પૈણાવા જાવો છે.
હા તે પૈણાવા લઈને પાછો વૈયાવાનો છે, તમારે પાર્કે પાતે જવાનું હતું, તમને ખબર છે ને ભણીને આવતા તોય. હવે મારે આગળ વાત નથી કરવી.
તે જોઈ આવી જીભડી, નકર તો તમે એ કે આ મારું કાંઈ હાલવા નથી હોય એમ.
ઈ નહીં, ભણીને આવતા ત્યારે ખબર છે ને બે ગામ ઘા જાતી ને તમે આમ જાતા, એટલે મારે
હું છે ઈ તો મમ્મી તો વાલી જ હોય, મમ્મી ખોરામાં જ રહેવાનું હોય.
એટલે મારે લાંબી વાત નથી કરવી.
કરાય નહીં, નકર ટાટીએ ભાંગે કોકના.
આના મમ્મી એમ વાત કરતા હતા કે આ એના ભેરે જે છોકરીઓ હોય ને એને મારી મારીને ટિફિન ખાઈ જતી.
આવડિયા એટલે આને ક્યાંથી ખબર પડી ગઈ?
હા,
હે ભાઉ, આ તારી સિક્રેટ વાત ક્યાંથી ખબર પડી ગઈ? આ
ખાઈનું કોઈનું ન ખાતી. પૂછ્યો તો જામકંડોરણા ભણતી ન્યા ને ગોધમપુર ભણતી ન્યા, બે નિશાળમાં પેલો નંબર આવતો, રેકોર્ડ બોલે હજી.
જો પેલી વાત તો ગોધમપુરમાં નિશાળ જ નથી.
હજી મારા રિઝલ્ટ હાસવે
ગોધમપુરમાં નિશાળ જ નથી,
નથી નથી.
એ સે હકી સે. હમણાં વિડિયો બનાવી હતી હું કાકા ગાયરું ખાય તું ગામની કેવી અસલની પ્રાથમિક શાળા.
પણ એ તો એક થી હાથ લગીની છે. તમ તાર યેસુ હું તાર ભેગો છું.
હા,
તે એક થી હાથું ન્યા ભણી હતી ને, જો બાઈને લીંબુ લઈ આવ્યા તન મામા ઈ લીંબુ લાવવા નથી પંસાયો તો ઠોકવી બાયું પાસે હાવ બે ભાઈઓને.
એ બટર ભરી ગયું વાતોમાં ને વાતોમાં.
કાંઈ બટર બૈરું નથી અસલ બની ભાજી કોઈ દી વખાણ કર્યા હોય તો હરામ છે લીંબુ.
ક્યાં છે?
જો હવે ડીશમાં પડ્યું.
ધોમ થઈ ગઈ, બહુ ગરમ થઈ ગઈ. નાખી નથી ગઈ ને તું તે?
હું
ઓલો કેવું ઓલમંગ ઓલમંગ.
બેવડી ખર્ચા બધે બધું નામે આવડે. નક્કી ક્યાંક આ બાટલી ખોલતા લાગે બે ભાઈઓ હમણાં.
એ અમારામાં આવે જ નહીં બાટલી પીવાનું. ઓકે, અમે અમે બાટલી પી શકું સાઈઝ નહીં કા યસ.
તો પછી નામ છે ને લ્યો સબો.
ઓલ મંગ મસ્ત આવે, પીવો તો લેતા આવું. ભાજી એટલે મજા આવશે.
દોસ્તો કેમ કે દેખાતો નથી આજે?
એ હારું નથી દેખાતો, હારું હારું વયો જાવ હો.
ના ના, અહીંયા અહીંયા આ ઉભા રહ્યો, અધ્યાય પૂરો કરી દઉં લ્યો.
ના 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 ના.